આજે આ સરહદી વિસ્તાર, છેવાડાનો વિસ્તાર, ગુજરાત રાજ્યના મૃદુને મક્કમ મુખ્યમંત્રી સાહેબ, નાયબ મુખ્યમંત્રી સાહેબે એ ભુજમાં આજે છે અને એમણે આદેશ કરેલો કે આ વિસ્તારના છેવાડાના વિસ્તાર, બોર્ડરના ગામડામાં આવા રેન્જ આઈજી તરીકેના અધિકારીઓ, એ ડીએસપી સાહેબ અને એમના પોલીસ અધિકારીઓને અહીંયા આ વિસ્તારની તાજી જાણકારી મળી રહે, આ વિસ્તારમાં કેવી રીતે લોકોને મદદરૂપ થવાય એવી જાણકારી મેળવી છે. અહીંયા રેન્જ આઈજી સુરતથી પધારેલા અને લોકો વચ્ચે સંવાદ કરેલો, જે એમના પ્રાણ પ્રશ્નો છે એમને સાંભળેલા અને જે કોઈ બહારથી અહીંયા માણસ આવે એની જાણકારી ખરેખર એ ગામના લોકોને જ હોય તો એ પણ માહિતી મેળવી અને જે કાંઈ હોય એ પોલીસ સુધી આવી માહિતી પહોંચાડે, જેથી કરીને ઘટિત ઘટના બનતી બંધ થઈ જાય અને આ લોકોને કઈ રીતે ઉપયોગી અને સવલત મળી રહે એના માટે આઈજી સાહેબને બધાએ એ મોકલ્યા છે. નાયબ મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર.